પલસાણા તાલુકાના ઇટાળવા ગામની સીમમાં આવેલા મધર હબ S3V ફ્લિપકાર્ટના ગોડાઉનમાંથી અલગ અલગ કંપનીના પાર્સલમાં મૂકેલ મોબાઈલ નંગ 17, જેની કિંમત રૂપિયા 2,12,200ની ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી કોઈ અજાણ્યો ચોરી ઇસમ ચોરી કરી ગયેલ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. તારીખ 3 જાન્યુઆરીના રોજ નોંધાવતા પલસાણા પોલીસ મથકના પીઆઈ એડી ચાવડાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પીઆઈ ચાવડા તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે ઇટાળવા ગામે થયેલ મોબાઈલ ચોરીનો માલ તેના મિત્રને આપવા માટે પુણે ગામથી સરભોળ તરફ જવાનો હતો. તેથી પોલીસ બાતમી આધારે પુણે ગામે વોચ ગોઠવીને ઊભા રહ્યા હતા. ત્યારે બાતમી મુજબના વર્ણનવાળો ઈસમ આવતા તેને અટકાવી પૂછપરછ કરતા 24 વર્ષીય આરોપીને પોતે ઇટાળવા ગામેથી ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. આરોપીનું નામ રોનિત કુમાર અશોક કુમાર વાઘેલા છે. આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી તેની સાથેનો નિમેશભાઈ સુરેશભાઈ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ બંને આરોપીઓ જે કંપનીમાં નોકરી કરતા હતા ત્યાંથી બૂટના મોજામાં સંતાડીને મોબાઈલ ચોરી કરતા હતા. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા.